તો આજે આપણે બનાવીશું સાબુદાણાની ખીચડી. તો આ સાબુદાણા મેં અઢીસો ગ્રામ લીધા છે. તો હવે આપણે એને ધોઈ નાખવાના છે. પહેલા આ રીતે આપણે ધોઈ નાખવાના છે અને પછી આપણે એને બે કલાક સુધી પલાળવાના છે. સાબુદાણાને ધોઈ નાખ્યા છે બે પાણીએ. તો હવે આપણે અંદર પાણી નાખીને એને પલળવા દેવાના છે. આપણે બે કલાક માટે પલળવા દઈશું. તો આપણે સાબુદાણાની ખીચડી બનાવવાની છે, તો એના માટે આદુ મરચી ખાંડી લેવાની છે. આ માટે કે આપણે મોટા પીસનું બટેકું લીધું છે. તો હવે આપણે એને છોલી નાખવાનું છે આ રીતે. તો હવે આપણે આ છોલાઈ ગયું છે, તો હવે એને ટુકડા કરી નાખવાના છે નાના નાના. નાના નાના ટુકડા કરી નાખીશું એના. ટુકડા થઈ ગયા છે, તો હવે આપણે પાણીમાં ધોઈ નાખવાના છે. તો હવે આ બે ટામેટા લઈ લીધા છે, તો બે ટામેટા આપણે કાપી નાખવાના છે. આ રીતે બધા કટ કરી નાખશું ઝીણા ઝીણા. આપણે આપણે હવે થોડા ધાણા કટ કરી લઈશું એમાં નાખવા માટે ખીચડીમાં. તો હવે આપણા સાબુદાણા પલળી ગયા છે આ રીતે. તો હવે આપણે એને જારીમાં નીતારી નાખવાના છે. આ બધા આપણે સાબુદાણા નાખી દઈએ ને તો બધું પાણી નીતરી જાય એની અંદરથી. પેન લઈ લીધો છે આપણે ખીચડીનો વઘાર કરવા માટે. તો હવે આમાં તેલ નાખવાનું છે. તો હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો રાઈ નાખી દેવાનું છે અડધી ચમચી, અડધી ચમચી જીરું નાખવાનું છે. તો આ બધું ફૂટી જવા દેવાનું છે. આ રાઈ ને જીરું ફૂટી ગયું છે, તો થોડીક હિંગ ચપટી નાખી દેવાની છે. પછી આદુ મરચાં જે આપણે ખાંડેલા હતા એ આપણે નાખી દેવાના છે. તો બધા ચડી જાય આ રીતે. આ ચડી ગયું છે બધું. તો હવે આપણે એની અંદર લીમડો નાખી દઈશું. લીમડાના પાન નાખી દીધા છે. હવે બટેકા નાખી દેવાના છે, કટ કરેલા હતા ને એ. પછી આ બધું મિક્સ કરી દેવાનું છે. આપણે પોણી ચમચી જેટલું મીઠું નાખવાનું છે અને આ બધું મિક્સ કરી લેવાનું છે આપણે. હવે આ બધું શાકભાજી આપણે એને બે મિનિટ માટે ચડવા દેવાનું છે, ઢાંકી દીધું એને. તો હવે આપણે જોઈ લઈએ. તો હવે આ થોડું ઘણું આપણું ચડી ગયું છે બટેકા બધાય. તો હવે આની અંદર આપણે ટામેટા એડ કરી દેવાના છે. આની અંદર સિંગદાણા પણ નાખવામાં આવે છે, પણ અમારે ઘરે કોઈ ખાતું નથી એટલે હું નાખતી નથી. સિંગદાણા પણ ખૂબ જ સરસ લાગે છે આની અંદર, સાબુદાણાની ખીચડી અંદર. આ રીતે મિક્સ કરીને થોડી વાર ચડવા દેવાનો છે આપણે. મિનિટ માટે ચડવા દેવાનું છે એને. એક મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે એને જોઈ લઈએ. થોડું ઘણું ચડી ગયું છે, તો હવે આપણે આની અંદર સાબુદાણા નાખવાના છે. સાબુદાણાને પણ ચડવા દેવાના છે. તો હવે આ સાબુદાણા જેટલા આપણે પલાળેલા કાઢ્યા હતા ને એ બધા અંદર એડ કરી દેવાના છે અને આ બધું બરાબર મિક્સ કરી દેવાનું છે આપણે. આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સરસ મિક્સ કરી દેવાના. આને માટે આપણે ચડવા દઈશું. તો હવે આપણે જોઈ લઈએ કે ખીચડી કેટલી ચડી ગઈ છે. આ રીતે બધી ખીચડી આપણે સરસ ચડવા મળી છે. તો હમણાં બધી છૂટી પડી ગઈ છે એકદમ. આ આપણે કોઈ પણ તહેવારની અંદર, વાર તહેવાર રહીને તો પણ આ ફરાળમાં ખીચડી ખવાય છે. આજે અગિયારસ છે એટલે મેં ખીચડી બનાવી છે સાબુદાણાની. અમારે ઘરે બધાને બહુ જ ભાવે છે. ખીચડી ચડી ગઈ છે, તો હવે આપણે અંદર અડધા ફાડા લીંબુનો રસ નાખી દેવાનો છે. આ રીતે નાખી દઈએ. તો હવે આને મિક્સ કરી દઈશું આપણે.
તો હવે આપણે ધાણા નાખી દઈશું. ધાણા નાખીને બધું બરાબર હલાવી નાખવાનું છે. બની છે ને ખૂબ જ સરસ, કેટલી સરસ બની છે. તમને આ વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. આ ખીચડી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે.